સુરતના ના વિસ્તારમાં વિસ્તાર સુડા સંસ્કૃતિ રેસીડેન્સી ના સ્પીડ બ્રેકર મુકવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને અનેક રજૂઆતો કરાયા હોવા છતાં સ્પીડ બ્રેકર ના મુકાતો હોવાનો આક્ષેપ કર્યો હતો સુરતના પાલનપુર જાંગીરપુરા રોડ પર આવેલ સુડા સંસ્કૃતિ રેસીડેન્સીના રહીશોએ વિરોધ કર્યો હતો અકસ્માતોના ભયથી સ્પીડ બ્રેકર મૂકવા એક મહિના પહેલા ફરિયાદ કરવામાં આવી હતી કે હજુ સુધી કોઈ પણ કામગીરી ન કરાતા સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો

ત્યાં સ્પીડ બ્રેક એક આપેલા નથી અને આજે ચાર એક્સિડન્ટ પણ અમારે થઈ ગયા છે તો એના માટે અમે કમ્પ્લેટ આપેલી છતાં પણ કોઈ રિઝલ્ટ આજે સુધી આવ્યું નથી તો અમારી એવી માંગણી છે તમામની કે અમને અહીંયા સ્પીડ બ્રેક બનાવી આપે આ રોડ પર આજે મોટા મોટા વાહનો એટલા જાય છે સ્પીડમાં કે એનું કોઈ સહેજ જ નહીં જવાબ અમારી પાસે ક્યારે તમે ફરિયાદ આપી તંત્રને અમે ફરિયાદ આપી અને સાબ એક મહિનો ઉપર થઈ ગયું છે પણ આજે સુધી કઈ રિઝલ્ટ નથી આજે કઈ અમે સફાઈ માટે થઈને આપ્યું હતું તો એ લોકો નવ તારીખે અમે આપેલું હતું મેર સાહેબ ને આપ્યું હતું હરુભરુ માં અમે જઈએ અને આપેલું હતું તો છતાંય એનું કોઈ રિઝલ્ટ અમને હજી સુધી મળ્યું નથી એની માલ પરથી કેટલા સાપ નીકળે છે કેટલી વાર અમે સાપ પકડવા વાળા પણ બોલાવેલા છે ભાઈ આપનું નામ મારું નામ ગૌતમ મહેતા છે સુડા સંસ્કૃતિ રેસિડેન્સીમાં જ હું રહું છું શું સમસ્યા અમારી મૂળભૂત સમસ્યા એવી છે એક અહીંયા સર્વિસ રોડ બનાવવા માટેની અમે ઓલરેડી એપ્લિકેશન આપેલી છે જેનું હજુ સુધી કોઈ જાતની એક્શન લેવામાં આવેલ નથી બીજું આ જે રોડ કેનાલનો જઈ રહ્યો છે તે હાઈવેનો રોડ છે ત્યાં આગળ ખૂબ જ સ્પીડમાં વાહનો અવર જવર થઈ રહી છે તો સૌથી પહેલાં તો અમને આ બંને અમારા જે કેમ્પસ લાગુ પડે છે ગેટ નંબર એક અને ગેટ નંબર બે એની આગળ અને પાછળની સાઈડમાં સ્પીડ બ્રેકર બનાવવામાં આવે કે જેના કારણે અકસ્માતનો ભય જે છે એ નહીવત થઈ જાય આગળ જ જોવામાં આવે તો સામે બે નેતોનું જે બિલ્ડિંગ છે ત્યાં આગળ પણ સ્પીડ બ્રેકર બનાવવામાં આવેલું છે આગળ પહેલાં સાઈડ જોવામાં આવે તો જલારામ રેસ્ટોરન્ટ પાસે પણ સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલું છે છેલ્લા ત્રણ મહિનામાં અહીંયા ત્રણ કે ચાર એક્સિડન્ટ થઈ ચૂકેલા છે ને એમાં એક્સિડન્ટ થનારનું મૃત્યુ પણ થયેલું છે તો આ વસ્તુના વસ્તુને પણ ગંભીરતાથી ધ્યાનમાં લેવામાં આવે અને વહેલામાં વહેલી તકે અમને અહીંયા સ્પીડ બ્રેકર બનાવવામાં આવે બીજું આ રોડ ઉપર સર્વિ પેલું રાતના ટાઈમમાં અજીરા વિકાસવાળાની તેમજ પ્રાઇવેટ પાર્ટીઓના મોટી બસોની બધું પાર્કિંગ થઈ રહ્યું છે એટલે ગેટ નંબર બારમાંથી અમારા જે કોઈ લાભાર્થીઓ વ્હીકલ લઈને નીકળે છે એમને આગળથી આવતા વાહનો દેખાતા નથી ને એક્સિડન્ટનો ભય રહેલો હોય છે તો એટલીસ્ટ આટલા કોઈ પણ એરિયામાં તંત્ર દ્વારા એવી કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે કે કોઈ પણ વ્હીકલ જે છે એ રોડ ઉપર પાર્ક ના થાય બરાબર છે ત્યાર પછીની અમારી બીજી ડિમાન્ડ એ છે કે બંને સાઈડ ગેટ ઉપર નથી સિટી બસ માટેની જે વ્યવસ્થા થોડા ટાઈમ પહેલાં શરૂ કરવામાં આવેલી હતી એક જ બસ આવતી હતી ત્યારે એવી બધી કમિટમેન્ટ આપવામાં આવેલા હતા કે અહીંયા આગળ બસ સ્ટોપ બનાવવામાં આવશે અને બસોનું જે છે એ ફ્રિકવન્સી વધારવામાં આવશે પણ હજુ સુધી એ ફ્રિકવન્સી પણ વધારવામાં નથી આવી અને બસ સ્ટોપ પણ બનાવવામાં નથી આવી તો આ બાબતમાં પણ જરાક ધ્યાન આપી અને તંત્રને એક વિનંતી છે કે એ ફેસિલિટી અમને પ્રોવાઈડ કરવામાં આવે બીજું ચોવીસ બિલ્ડિંગ છે અને પચીસો ને ફ્લેટ છે એટલે કચરાનું જે પ્રમાણ છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં છે અને એમના દ્વારા એસએમસી દ્વારા જે કચરો કલેક્ટ કરવા માટે ગાડીઓ આવે છે તે મૂળ એક જ વખત આવે છે તો એની ફ્રિકવન્સી વધારવામાં આવે અને ગાડીઓને રેગ્યુલર કરવામાં આવે કે જેના કારણે રેગ્યુલર કચરાનો નિકાલ થઈ શકે ત્રીજી વસ્તુ જેરી સાફ આવું બધું આ બધી જે ગંજ ભરાયેલો છે એમના કારણે એનો ન્યુસન્સ અમારા બિલ્ડિંગોમાં આવી રહ્યું છે અને અમારા બિલ્ડિંગમાં જે નાના બાળકો છે અને એ પણ ખુલ્લામાં રમતા હોય તો આ બધા પ્રશ્નો આવે છે તો આ બાબતને પણ રોડ જે છે એમને એકદમ નીટ એન્ડ ક્લીન કરી આપવામાં આવે અને ત્યાં જો સર્વિસ રોડ તાત્કાલિક ધોરણે બનાવે તો આ પ્રશ્નોનું રૂટ લેવલથી સોલ્યુશન આવી શકે તો તંત્રને અમારી નમ્ર રચ છે કે એ વસ્તુને ગંભીરતાપૂર્ણક ધ્યાનમાં રહે અને એનું સોલ્યુશન